જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આજ તા હે ને 7:30 થયા ને ઉઠીને સીધો ફોન જ લીધો હાથમાં, કઈ હજી કામ કર્યું નથી. ને અટાણે 7:30 વાગે ઉઠવાની હિંમત મારી તા માન માન થઈ. કાલ કેટલું રખડાઈ ગયું, હાવ થાકી ગઈ હું તા. કાલ અહીંથી ગોરહેર ગયા, પછી હામિયામાં એટલા રેખડા, જો કે હું તો રિક્ષામાં બેઠી ગઈ હતી, મને કઈ વાંધો ના. આખા હામિયા હું તો રિક્ષામાં જ બેઠી હતી ડોહી ભેરી. મારી માએ હારા મારા ઠેકડા માર્યા બાયું ભેરા. પછી રિટર્નમાં છે ને મારી માને જાવું તું માણાવદર, પછી ત્યાંથી જાવું તું ગોંડલ મારી મોહિયાઈ પાસે. તો પછી ન ગઈ મારી માને કારણ એ છે કે અમારા બાને પાછા દાખલ કર્યા, બાને મજા નથી, બાને પાછા દાખલ કર્યા એટલે ન ગઈ મારી માં. પછી રિટર્નમાં ગયા પોરબંદર બા પાસે દવાખાને, પછી સાંજના 10:30 વાગ્યા સુધી રહ્યા બા પાસે. પછી આવીને નાસ્તો કરીને ખાઈ પીને હુઈ ગયા. હવે અટાણે મારી માં બધું કામકાજ કરીએ, કામકાજ કરીને મારી માં ને તેજી બે જાય બા પાસે દવાખાને. બાને હજી દાખલ રાખવાના છે એટલે વારા ફરતી હું બધી બાયું જાય તો થાકડો ન લાગે ને કોઈને. કાલ ત્યાં મનીષા કાકી ને ઉધા કાકા શાંતિ બે હતી. હવે આજ મારી માં ને તેજી બે જાહે, વારા ફરતી વારા ફરતી જાય તો કોઈ બાયુને થાકડો ન લાગે ને, એવું બધું છે. ને ઘરનું આપણા રામાપીરનો વીડિયો મેં મૂક્યો, એમાં ઘરનો આમ મ્યુઝિક ગીતો બહુ સારા વાગે રામાપીરના, પણ આપણે એ મૂકી ન હગું, કોપીરાઇટ આવી જાય એટલે. ઓરિજિનલ મ્યુઝિક ન મુકાણા મારાથી, કોપીરાઇટ આવી જાય તો આપણો વીડિયો આખો નીકળી જ જાય. પછી બીજા મૂકવા પડ્યા, પણ જોઈ એવી જમાવટ એમાં નથી થતી, ઓરિજિનલ જેવી તા નો જ થાય ને સમજી લ્યો. વાંધો નહીં, તમે એડજસ્ટ કરી લેજો ને. જોવાય મારી માં રોટલી બનાવે.
હા, રોટલી બનાવો. બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. વાગવામાં અટાણે કેટલા વાગ્યા તો કૃષ્ણએ તમને કીધું છે. તો હું બનાવું રોટલી, સાય મૂકી દૂધ હાંસવા. ને મારે જાવું પોરબંદર, મારા હાહુને દાખલ કર્યા. મારા હાહુને ઘડીએ ઘડીએ બીપી અને ડાયાબિટીસ એ બે વધી જાય. ને મારે ત્યાંથી પ્લાન હતો, હું તો લુગડાની જોડે ભેરી લઈ ગઈ હતી. ત્યાંથી મારી બેનનો દીકરો આવ્યો તો ત્યાં મારા મોટા દીકરા ત્યાં બારપોરામાં, તો ત્યાંથી પછી મારે જવાનું હતું માણાવદર, માણાવદરથી જવાનું હતું ગોંડલ. પછી હમાસા થયા કે બાન દાખલ કર્યા ને એટલે પછી હું અહીં આવતી રહી. હવે અટાણે જો રોટલી બનાવું ને આગળ હીરામણ કરી અને પેલા ત્યાં છે ને નાવું, નાઈને એમ કે ઠેકડા બહુ માર્યા એટલે શું કહેવાય, કરતર થાય ને રાત આખી ઓલા ડીજે જ વાગ્યા કાનમાં, ધમાકા જ બોલા ડીજે ના.
અમે તો વાહે હતા, અમારે ધમાકા ન બોલે.
અમારે તો પછી બાયું રાહડા લેતી હોય પછી હું એ ફેરા રાહડા લેવા જાઉં એટલે ધમાકા જ બોલે હવ કાનમાં.
એટલે પછી એવું બધું થયું ને અત્યારે હરસુખ બાપુનો કાલ સાંજે પ્રોગ્રામ હતો, કા કૃષ્ણ? હરસુખ બાપુનો પ્રોગ્રામ હતો ભજનનો, રોકાવું તો પવા મારા બાન દાખલ કર્યા ને એટલે પછી મારો જીવ નો એટલે હું આવતી રહી. હું હાલો મને વહી જવા દ્યો.
એ પછી જોઈએ એવું ન ઉકલે કઈ.
ઉકલે નહીં ને આપણે મજા ન આવે.
એ જ ને.
હા, પછી હું અહીંયા આવતી રહી. મેં કીધું ભલું કરે રામો પીર. જો આપણે અહીંથી ગયા તેથી 12 વાગે પૂગ્યા. 12 વાગે પૂગીને ખાધું, ખાઈને પછી હામિયામાં ગયા. હામિયામાંથી આવીને પાછી પ્રસાદી લઈ ને પાછા આવ્યા ને ત્રણેય માવ દીકરા ભાગ્યા ને એમાં મોટરસાયકલ વધારે થાકી જાય ઠેકડા કરતા. હાલો, વાગવામાં અટાણે 9:30 વાગ્યા ને જો આખરી નવરી થઈ, નાઈ આવી. હવે કૃષ્ણ ઠામ વિસરે ને ફૂલગરને લેતા જાય, તે વાવડ કાઢી લે બાના ને પાછા નીતિને બાપ દીકરો આવતા રહી ને મારે ત્યાં રોકાવાનું છે. તો હાલો નીકળી ને કાલના રોકાણા ને એ હવે ઘેર વ્યા જાય ને અમે હવે આજ જઈ. બોલો.
રામ રામ ને સીતારામ મિત્રને બધાને. તો હું અહીંયા વાવડ પૂછ્યા ને મારા બાના આવું.
પૂછી આવું કે કાઢી આવું?
વાવડ કાઢી આવું. વાવડ કાઢતા હા, જવું પડે ને.
માઇક તો ચાલુ છે ને? હા, ચાલુ છે, બોલો.
તો હાલો જઈએ હવે નીતિન.
હા, લેતા જઈએ ને.
બોલ્યું હું પ્રમોશન કરવાનો માલ આવી ગયો, લેતા આવજો.
એ હા, હારો હાલો તો હવે નીકળીએ હો.
હાલો તો વાગ્યા 12:30 ને છે ને હું પાડીને પાઈ આવી, પાડાને પાઈ આવી, પછી વાસળીને પાઈ આવી. જોઈ લ્યો, ખાલી થઈ ગયો ભંબો, પાડી પી લીધું. ને છે ને મારા પપ્પા નીતિન બે ગયા મારી મા ફેરા બાના વાવડ કાઢવાથી હજી નથી આવ્યા, કઈ આવે હવે. મને લાગી દુનિયાની ભૂખ, મારાથી રેવાય એમ છે નહીં, એટલે હવે મારે બેસી જાઉં ખાવા. એકલી ખાઈ લઉં. રાંધી લીધું, ડુંગળી બટેટાનું શાક નાખ્યું, પછી રોટલા કર્યા, દહીં હે, સાય છે. હવે મારે ખાઈ લેવું. ને તમને ખુશખબરી દેવાની હે, એ હું સવારે કહેતા ભૂલી ગઈ તમને, હવે અટાણે કહી દઉં કે આપણે રાણા બોરડી ગામમાં બુધા કાકાની સૂર્યા કાકાની દુકાન હતી જ. સૂર્યા કાકા પાસે અમે દુકાન નાખી બકાલાની. રાણા બોરડીમાં ક્યાંય બકાલું આમ કોઈ બહુ વધારે આમ વેચે નહીં, દુકાન કે નથી કોઈને બકાલાની. એટલે ત્યાં સૂર્યા કાકાની પાસે અમે દુકાન નાખી બકાલાની. તો આપણે કાલ કમૂરતા બેસી જાય એટલે આજ મુહૂર્ત કરવા જવાનું છે. એટલે હું મુહૂર્ત કરી આવીએ, પછી બાને સારું થઈ જાય પછી નાખીએ તો વાંધો ન આવે ને. એટલે મારી માતા છે નહીં, એટલે 4:30 વાગ્યાથી તે 6:30 વાગ્યા સુધીનું સારું મુહૂર્ત છે. તો મારા પપ્પા, હું ને નીતિન આમ ત્રણેય જાઉં તે મુહૂર્ત કરી આવી હું દુકાનનું. ને મારા પપ્પાને દુકાને બેહવાનું, મારા પપ્પાને ધ્યાન નહીં પડે ને, એટલે 3-4 દી હું હે ને જાય મારા પપ્પા ભેરીને શીખાડી દે બધું. પછી મારા પપ્પાને દુકાને બેહવાનું, નીતિનને ખેતરનું ઢોરનું કરવાનું, હું ને મારી મા બે નીતિનને ટેકો દે હું ખેતરના ઢોરના કામમાં. એટલે એક આ ખુશખબરી છે કે આપણે એક દુકાન નાખી બોરડીન માલિકો ને બોરડીન માલિકોથી જે કોઈ પણ વિડીયો જોતા હોય કે આપણે બોરડીન માલિકો સૂર્યા કાકા પાસે દુકાન નાખી, તો જરૂરથી તમે બધા આવજો બકાલું લેવા. હાલો, હવે મને લાગી ભૂખ, તો હવે હું ખાઈ લઉં.
હાલો, વાગ્યા અટાણે 4 ને અમે સવારે ગયા હતા પોરબંદર, તો મારે હાહુને રોકાવાનું ન થયું ને એને સાંજે રજા થઈ જાય. પછી અમે 1-1:30 વાગે આવતા રહ્યા, રાણવાવ નાસ્તો કરતા આવ્યા, કૃષ્ણા હારું ઢોકરી લેતા આવ્યા, પણ કૃષ્ણાને ઢોકરી ન ભાવી. એ કે મારે હારું કંઈક બીજું લઈ આવાય ને. એટલે મેં કીધું કે બીજું તો શું લેવું, આ ગાંઠિયા એને ભાવે નહીં, પેડા ને એવું ભાવે, એવું કઈ મને કઈ યાદ આવ્યું નહીં. ને ત્યાંથી આવીને જો ફૂલગઢ ગયા હતા ને તો જો મકાઈ વાટી આવ્યા ને કૃષ્ણા એ બધું તૈયાર કરે, અમારે જવાનું છે આજ. કૃષ્ણાએ તો તે કીધું ને?
હા.
દુકાનનું તો.
આમ જો, આમાં કંકુ છે, પછી આમાં મગ ભરવાના હે, વાટકો લીધો, પછી ગણપતિ બાપાની સ્થાપના કરી હું, પછી આપણા કુળદેવી બાલવીમાની સ્થાપના કરી હું, પછી શંકર બાપાની સ્થાપના કરી હું, પછી આપણું તાળું મારીને આવી હું દુકાનમાં, પછી નારિયેળ લઈ લે હું આપણે સૂર્યા કાકાની દુકાનેથી, નારિયેળ હેઠ આંબાના પાંદડા રાખીશું, પછી આમાં વાઈટું છે દીવો કરવાનું, પછી આ માઇક છે આપણે તમારા બધાય હાટું, પછી અમારી માનો ફોન લઈ જવાનો હે.
હા.
ને સૂર્યા કાકાની દુકાનેથી હોપારી લઈ લે હું, ને નારિયેળ ને મગ ને ઓલો રૂપિયાનો સિક્કો કે એવું કઈ નથી લેવું?
મગ. ઈ નથી, આરી મારી પાસે છે ને.
છે ને? હા, તો હું એક હાથે રાખ્યું ને મુહૂર્ત કરી આવી. હાલો ને, નીતિન બેહી ગયો ગાડીમાંથી.
હા.
જઈએ. હા.
ચા પાણી પીને આવ્યા?
ઈ છે, ચોપડી પી લીજો.
બાકો, બાકો પડી ગઈ.
હાલો, અમે પૂગી ગયા ગામમાં ને પેલા તો આવે ને તાળું જ તોડ્યું. ઓલા ભાઈ સાવી દેવા નતા પૂગી હગે એમ, પછી આમ તાળું તોડી નાખ્યું, ઈ ભાઈએ કીધું એટલે તોડી નાખ્યું. ને જો વારા સોરા થઈ ગયા, કેદી કેદી ને એમ કે એમને પડતર હતા. એટલે મને તો શીખવું બહુ આવે, તું હો એમ કે તું ખેરું ને, એટલે બે મા દીકરી થઈ ને બધું જડ્યું ઝાટકું ને આગળ ધોઈ વિસરી નાખ્યું. ને હવે જો આગળ મુહૂર્ત કરવાનું છે. જો તમે, આ બધે એમનેમ જ પડ્યા. આ બાજુ જો કૃષ્ણા ઊભી.
આ પાના
સાફ સફાઈ કરીને. અહીંયા પાના પકડ પડ્યા. તાળું તોડ્યું ને. જે ભાઈ જાય ને એને મારા દેરની દુકાન છે, એની બાજુમાં અમે.
અહીંયા અમારી દુકાન છે, ઓપનિંગ.
હાલો તો હવે જઈએ અંદર.
કમ.
કમ, કમ.
ચલો.
કમ અંદર.
જઈ લ્યો દુકાન. હા, હું દેખાડું, લે.
હાલો દેખાય, ચાલો ચાલો રે.
જઈ લ્યો.
અસલ છે રૂપારી.
આ ડેલી છે બહાર નીકળવાની, વાંય દરવાજો છે, આ ડેલી છે. આ રૂમ છે, રહેવું હોય તો, પણ અમારે રહેવું નથી, બરોબર? આ બધું બાથરૂમ ને એવું છે. અહીંથી ઉપર જવાય. અહીં મારી માં છે.
એમને આપણે રહી તો આપણે ઢોરનું કોણ કરે?
You are right.
હાલો.
દુકાને અસલ રૂપારી માપની જ છે, જો ઝીણકી કેવી.
બાપની છે.
અસલની રૂપારી. તો અહીં આપણે નારિયેળ ને એવું બધું તૈયાર કરી લીધું. નારિયેળ ને બધું તૈયાર કરી લીધું.
નહીં, સ્થાપના કરી દીધી આપણા દેવની.
પછી ગણપતિ બાપા, બાલવીમાં, પછી શંકર બાપા બેહાડી દીધા.
યસ. રૂપિયા? રૂપિયા હું છે ને અહીં અંદર આવી ને એ ભેગા મને રૂપિયા જડ્યા, હું આ મૂકી આવી, દેખાડું.
સિક્કા.
હા, હજી ત્યાં સાફ સફાઈ ચાલુ કરી ને એ ભેગા મને બે સિક્કા જડ્યા. જોઈ લે એમિકા, એક આઠાની છે ને આ કેટલા રૂપિયા હે? 2 રૂપિયા હે. આવ્યા ભેળા રૂપિયા જડ્યા એટલે આપણે માઇક છે, કઈ ઉપાધિ છે નહીં, બરોબર?
હા.
હાથીઓ કરી નાખું. લે લે, આ તો જાય હેઠા.
એ તો દળી ઓલી લાગી રહી ને.
હેલી મળી, આ તો હેઠા જાય. હેલી તો આઈથે કરી નાખ્યું હરખા.
એ પછી હાથે કરવાના હોય હરખા. સારું છે હો. બોલ.
એ પછી મૂકી.
એ ભગવાન, હા છે ને લાદી હે ને એટલે ઓલું થાયમાં.
લાભ દેજો.
શુભ દેજો.
લાભ, સુખ, અમૃત.
અમૃત એટલે કામ?
બધું આવે એમાં.
ના ના. હાલો, હાથીઓ માન માન કર્યો આપણે, લાદી હતી તી હરખો. હવે આ સિક્કો મૂકી દઉં હાથિયા માથે, પછી સાંડલો કરી દઉં. હવે હોપારી મૂકું ને?
હા, પપ્પા.
હવે હોપારી મૂકી દઉં, પછી એમાં સાંડલો કરી દઉં, પછી કેમાં કરું?
ગગનમાં કરી
પાંચ સાંડલા કરો. એક, બે, ત્રણ, ગગનમાં પાંચ કરી દઉં. રેડી? આમાં કરવાનું?
નારિયેળમાં કરવાનું હોય.
નારિયેળ એક કે પાંચ?
એક કરી દે તો હાલે, પાંચ કરી તો હાલે.
એક સાંડ પાંચ કરી દો. હાલો, બે,
કરી દે. ફેરવાય નહીં ફટાક અંગ્રેજ આવે.
ચાર, પાંચ. હાલો, આમાંય કરી દો. હવે તમને કરવાના?
હમ.
તમને
અમને ન કરતા હાલે.
હવે શું કરવાના આમાં? દીવો.
દીવામાં ભગવાન જો બેહાડ્યા ત્યાં.
હાલો, પેલા ગણપતિ બાપાને કરી દો, ભગવાનને, મહાદેવને, હવે આ બાલ. રેડી? હાલો, દીવા કર દો.
જય ગણપતિ બાપા, તો રક્ષા કરજે, રિદ્ધિ સિદ્ધિ ના આગેવાન મારા દેવા.
બકાલામાં રીતે સીધી દઈજો કા.
બકાલામાં બધી મારી રિદ્ધિ સીધી દેજો તમે. પેલા કેમ કે ગણપતિની સ્થાપના હોય કે આપણે ગણપતિ બાપા ભેરા લેતા આવ્યા.
પ્રથમ ગણપતિ પધારો કામ કહેવાય.
હા,
નીતિ ને આવડે વલટા.
સ્થાપના.
મને નથી આવડતું. મને આવડે.
હાલો તો આપણે હવે અગરબત્તી કરી દઈએ. લાતીઓ નહીં હો. જરી કઈક અડાલોમાં. હે ભગવાન, દયા કરજો. મારા પપ્પા એકલા બકાલાનું કરવા માટે મારે ધક્કો ન થાય. તો મારે હું વીડી આઈલા રાખે ને, બીજું કઈ નહીં. આમાં ક્યાંક ભરાવી દઈએ.
આ બેનને ધક્કો થાય ભેરો.
મને કે તું આવી છે મારા ભેરે, કે મને ખબર ન પડે. મેં કીધું હું તમારે જેવી, મેં કીધું હું તમારે જેવી છે, મને કે ખબર પડતી નથી. બોડીની માલિકોરાથી જે બધા જોતા હોય વિડીયો ને રહેતા હોય એ બધા આવી જાઓ, બકાલું કરીએ આમાં અમે. તઈ તો કહું કે તાજું તાજું હું ખાવાની મજા ને તમારે. ઓલું ન કહે કે તાજું તાજું ખાય ને તો માંદા ન થાય, એટલે હું વ્યવહાર વધારે પૂરતું નાખવું પડ્યું. તાજું તાજું સારું ફ્રીજમાં રાખીને ખાય ને મોરું પડી જાય. હાલો વાંધો નહીં, હવે થઈ ગયું, એક શોર્ટ વિડીયો ઉતાર નાખીએ. હાલો આપણે મુહૂર્ત કરવાની બધી પ્રોસેસ કરી નાખી. જઈ તો અંધારું લાગશે, દરવાજો હમો કરે મારી માની બે.
એટલો તો થયો હો અમુક. નથી.
બધું કમ્પ્લીટ કરી નાખ્યું.
ટૂંકા ભાઈને છે ને અહીંયા આવે ને એટલે કહેવાય હું કરતું.
સુકાભાઈને કહેવાય. હાલો તો હવે ભાગશું આપણે.
આજે સૂર્યાભાઈ દુકાન જાઉં, બુધાભાઈ દુકાન જાઉં. હા.
પછી જાઓ.
બોલો તો આજ નત. આ જયમાં પોરબંદર છે બાપા હે. એમ હાંજે રજા થઈ જાય. એટલે આજ બહાર બંધ છે, બુધાભાઈ એકલા ગયા ક્યાં પૂગે પછી. સૂર્યાભાઈ ને ઘડીક બેહતા જાય. ન્યાય કિલો કાકી નથી, કિલો કાકી ક્યાં લગનમાં. હાલો તો હાસણા માર દઈ, તો હવે નીકળીએ.
હાલો તો વાગ્યા 6:30, અમે આવતા રહ્યા. ને અમે આવતા હતા ને તે રસ્તામાં અમને ઘણા અહીંયા બોરડીમાં ભૂટકા હતા ને અહીં પાડોશીને બેહતા આવ્યા. એ ઘણા એમ કહે કે આમ કેવાય હોરીની જાર કાલ બેહે, ઘણા કહે 6 તારીખે બેહે ને ઘણા કે 8 તારીખે બેહે. અમે કીધું કર્યું જે દી બેહતી હોય તે દી અમે મુહૂર્ત કરી આવ્યા. હવે ટેન્શન નહીં કઈ, હવે સીધું આપણે હું બકાલું બધું ન્યા બધું રાખીને બેસવાનું જ રીએ. અમે તો આજ જ કરી આવ્યા. એ બધા કેદી કરતા હોય. હવે આપણે કાલ માની લીધું કાલ જાર બેહી જાય. ને કાલ લગભગ આપણે થારે ધરવાનો હે અહીં બાને ન્યા શંકર બાપાને. નક્કી નથી કઈ હું થાય, બા ને રજા થઈ ગઈ ને બા ને આવે પછી ખબર પડે. કેતા હતા ખરી હું થાય હવે. બાકી ત્યાં આપણે બોરડીની દુકાન નાખી, જરૂરથી આવજો બધાય ખરીદી કરવા. બધું ફ્રૂટ એ રાખવાનું છે આપણે, બધું બકાલું રાખવાનું છે. બોરડીમાંથી જે જોતા હોય સાંભળજો.
એટલે એ કઈ ટેન્શન છે નહીં. તો હાલો, વાંધો નહીં, આપણો આજનો વિડીયો પૂરો થાય. જો તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને આવજો બધાને. મારી માં વારે ફર્યા ને મારે વિચારવા ઠામ. બપોરનું બધું કામ મૂકીને ગઈ ત્યું. 6:30 વાગ્યા, 7 વાગ્યાનો ટાઈમ છે વિડીયો મૂકવાનો મારો. હજી વિડીયો અપલોડ નથી કર્યો મેં, એટલે એમાંય વાર લાગશે. એટલે હાલો, વાંધો નહીં, પછી મળી હું કાલ હવે.